નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/3/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 570 રૂપિયા, ચણા 1030થી 1132, બાજરો 300થી 500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1850થી 2061 રૂપિયા, અડદ 1310થી 1310, ઘઉં ટુકડા 460થી 663, મગફળી જાડી 1000થી 1240, ધાણા 1200થી 1901, સોયાબીન 800થી 882, તલ 2200થી 2350. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5210 રૂપિયા, જુવાર 250થી 250, રાયડો 880થી 880, મગ 1400થી 1862, તલકાળા 2400થી 2601. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1210થી ઊંચો ભાવ 1700 રૂપિયા પૂરા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. મગ 1000થી 1470, અડદ 1100થી 1280, ઘઉં 400થી 588, ચણા 1000થી 1395, મગફળી ઝીણી 900થી 1165, મગફળી જાડી 950થી 1210. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5390 રૂપિયા, એરંડા 1050થી 1116, અજમો 2575થી 3890 રૂપિયા, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 2000 રૂપિયા, રાયડો 800થી 940. લસણની વાત કરીએ તો 1100થી 2260, ધાણા 1100થી 1600 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1610 રૂપિયા, તલ સફેદ 2000થી 2550, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 340થી 565, ઘઉં ટુકડા 330થી 621.
ચણા 1025થી 1116, વાલ 1060થી 1551, અડદ 1200થી 1200 રૂપિયા, મરચાં 1000થી 4000 રૂપિયા, સોયાબીન 700થી 839. તુવેરની વાત કરીએ તો 1100થી 1900 રૂપિયા પૂરા. ધાણા 1000થી 1898, મગફળી જાડી 1000થી 1320. લસણની વાત કરીએ તો 2000થી 2000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 576 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 771. કપાસની વાત કરીએ તો 1101થી 1611, મગફળી ઝીણી 801થી 1236, મગફળી જાડી 751થી 1321, કલંજી 2926થી 3741, એરંડા 651થી 1171, મરચાં 751થી 5801, તલ 2650થી 2700. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5451 રૂપિયા. ધાણા 1051થી 2176, ધાણી 1001થી 1461, મકાઈ 481થી 481. ડુંગળીની વાત કરીએ તો 71થી 386. ચણાની વાત કરીએ તો 1000થી 1141, અડદ 1231થી 1751, મગ 1431થી 1971. તુવેરની વાત કરીએ તો 1041થી 2051 રૂપિયા. સોયાબીન 600થી 876, વાલ 491થી 1461. નવા ધાણાની વાત કરીએ તો 1001થી 2201, ચણા સફેદ 1126થી 2076, રાઈ 1126થી 1126. લસણની વાત કરીએ તો 1001થી 2491 રૂપિયા, વટાણા 451થી 1141. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.